આજના વ્લોગમાં બે વસ્તુ છે. ચિત્તલથી શાક આવ્યું છે ને પપ્પા ફાઇનલી આવી ગયા છે જાત્રા કરીને, બહુ ઝાઝા દિવસો પછી આવ્યા. તો ત્યાં પ્રયાગરાજમાં કેવો માહોલ છે, અયોધ્યામાં કેવો માહોલ છે, શું શું અનુભવ થયા, શું નવું જોયું, એ બધી વસ્તુ આજના વ્લોગમાં કહેવામાં આવશે. પહેલા જોઈએ ચિત્તલથી કયું કયું શાકભાજી આવ્યું. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો ભાભી,
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર. અને પપ્પા ભાખરી ખાઈ લે છે. એકચ્યુઅલી છે ને એ ફ્રી થાય ને પછી બપોરે આપણે એના રિવ્યુ લઈએ, એટલે અત્યારે ભાખરી ખાઈને કમ્પ્લીટ રેડી થઈ જાય અને શાંતિથી આમ આમ હે
પપ્પા ફ્રી થઈને રિવ્યુ નહીં, પપ્પા પપ્પા ખાઈને પછી સુઈ જાય. બપોરે પપ્પા ખાવાના જ જાગવાના. એ થાક ઉતારશે એટલે રિવ્યુ કાલ મળશે. આજ આજ મળી જાય એવું છે.
નહીં નહીં, આજ મળી જાય, રોંઢે લઈ લેવું. હા તો જો આવી જાઓ મમ્મી. બે જાતના ચણા છે, એક છે કાબુલી ચણા અને એક બીજા કયા આવે દેશી
દેશી
દેશી ચણા.
આપણે. તો એ બે જાતના અલગ અલગ ચણાના પૂળા છે અને એમ કીધું છે કે આજે જ ખાઈ જવાના, તો આજ મીઠા લાગશે, પછી કાલથી થોડોક સ્વાદ ઓલો થઈ જશે.
મારા માસી સામે વાળા રહ્યા ને પીળા થઈ ગયા તે એના દેશી આ કાબુલી ચણા એને દેહમાં થયા
લાવો તો ઓલું ચાપટણી મમ્મી.
હા
છે, ત્રણ ચાર દી પડ્યા રહ્યા તે પીળા થઈ ગયા.
હા, તે પીળા થઈ ગયા. હા, એ પછી નો કામના થતા હોય. તો ચાલો સૌથી પેલા ગાજર છે, ટમેટા છે અને સૌથી નાનું રીંગણું જો એક ઇંચનું છે, નાનું એવું રીંગણું. આ રીંગણા હે, હા લાડુથી લાડુથી નાનું છે.
લાડુ જેવડું, લાડુ જેવડું.
મરચા છે, લાંબા રીંગણા.
એ લાડુ ભાગનો એવું હોય.
તમે પંખો સાફ કરો છો. અને મમ્મી ઓલે ઓલા ત્રણ પૂળા જે છે ને એ ખોલો,
એ એ છે ને દાદા એ લાડુ ભાગનું મોકલ્યું હોય.
એવું છે.
આ છે લીલું લસણ.
ત્રણેયમાં એ છે.
હા હા, પછી મારે જઈ સુધારવું છે તે ખોલે ભલે રહ્યું.
હા તો એમ કરો, હાલો એક ખોલ નાખો, એમાં ખેંચવાનું જ છે.
એક ઓલું કરી નાખું લે. એવું પેક કર્યું જો તો.
તઈ ચિત્તલનું શાક છે, કઈ ઘટે?
તો સારું રહે.
લે મેથી છે.
મેથી નીકળે.
અમુકમાં લીલું લસણ છે.
પપ્પા ભજીયા ખાવાના સાંજે.
પપ્પા ભજીયા ખાહે, ચણા આમાંથી મમ્મી બધા ઓલા શું કહેવાય,
સરસ લ્યો ભાજી પાછી.
એમાં એવું છે, ગઈ વખતે ચિત્તલના લસણના ભજીયા કર્યા હતા ને તે બહુ મસ્ત થયા હતા અને મીઠા લાગ્યા. જયદીપને બહુ જ ભાવ્યા હતા.
તે આજ બનાવી નાખશું. ગાજર ને શીરું કરવી લેવાના જ હતા.
ખોલ નાખ ને આને વાવડું કરું થોડું.
ત્રીસ ના ચાલીસ કિલો હતા તે દી.
આમાં ધાણા છે. તો ઓલામાં મમ્મી લસણ હશે, હવે સમજ પડી ગઈ.
તો
હા જય યોગેશ્વર, જય યોગેશ્વર.
ત્રણેય વસ્તુ.
શું કહેતા હતા?
આ બધું લાવ્યા.
પણ આ દાદા છે ને સગાઈ બહુ કરાવે છે અને બાકી હોય ને આ દાદાને કોન્ટેક્ટ કરે.
હા, તો તો લાઈન તૈયાર.
આ દાદા હંભાએથી મળી ગયો.
જાત્રા કરી આવ્યા ને.
જય સ્વામિનારાયણ.
આ બધું લેતા આવ્યા ત્યાંથી.
ના ના, આ ચિંતનભાઈ હારા ત્યાંથી આવ્યું.
અયોધ્યાથી.
શીતલ ત્યાં પ્યોર મળે હો ભાઈ, પણ લાવ્યો નહીં.
મને ખબર ક્યાં પડે.
જો
ના મળે પીવા.
ન્યા ઓલા ઘઉંના ઓલા લાવે થાય.
લસણ પોક.
હા,
વખત તો આ
પોક થઈ ગયો તો પોક થઈ
પણ ત્યાં કઈ સમય મળે.
આવી જાજો હાંજે ભજીયા ખાવા.
એમ
હા, લસણ વાળા ભજીયા હો.
હા હા, માસી લઈને આવો તો જ
હાંજે
એ નથી આવતી.
આવશે. આવશે.
લે, એમ થોડું હોય
એ કોઈને ઘેરા ક્યાં જાય છે નથી પૂછતું.
તો પણ આ ક્યાં આગું જાવ
બાય લીધી ને મેં કોઈ દી નથી લીધી, ઓણ લીધી આ
ચશ્મા કરી દો ને પણ.
આઈ લીગી દાદર લીગી પુગાડ દેજો, પછી હું ચડાવી દે.
નરેન્દ્રભાઈ. એ દાદર એને પણ પાણી નથી પીતી કોઈનું. એવો નિયમ છે અમારા ઘરમાં.
તો ભજીયા ખાય છે ને
ભજીયાને
મરચાં છે.
ચટણી હારે.
ક્યાં કરો છો?
એમાં ભજીયા.
ભજીયાને અમારા ઘરમાં હું બાપ દીકરો બે ખાઈ, બીજું કોઈ ખાતું નહીં. વરાનું, હા, વરાનું નહીં, કોઈના ઘરનું નહીં.
એવું છે.
આ બે વાય જમવાનું કર્યું ને તો ચોખામાં રાંધ્યું ને હરિભગતનું, તો એ કોઈ ન આવ્યું.
હા ઠીક.
એ કહું કોઈને ઘેર જાતી નથી ને એમ ઘેર જાય તો પછી ચોખા
આ તે રેડી વાત છે, સાચી વાત.
હા
ચાલો તો આ બધું આવ્યું, હવે આને ધોઈ નાખીએ.
હવે અવસ્થા અવસ્થા હોય ને.
ચિત્તલના રીંગણાનું શાક બને નાખ્યું, વાહ.
આ જાયવા
કોણ એવું દેમાં કોઈ એવું?
એ રમેશભાઈ ફુવા એવા
ઓકે,
જુઓ,
દેહમાં ગયા તા.
સરસ.
વાહ, રોટલી અને આ ચિત્તલના મરચા. શું થયો?
હા.
ભાગો ભાગો, પોલીસ આવ્યા. કેટલા હું કરતો હતો
ઈ દાદા બાતર એને જાવ સ્ટેશનરી. દાદા કે આજ તો મેં વિમાન લાવ્યો અને એટલે હું આજ નહીં લઈ જાઉં સ્ટેશનરી.
તે પિચકારી કાલે લીધી ને તે.
બે રમકડા થઈ ગયા એટલે કે કાલનું કાલ લઈ દે એમ. આજ વિમાન આવી ગયું.
હાલો હવે પોલીસ આવ્યા, પોલીસ આવ્યા.
લીધી પાછી પડી ગઈ. પવન છે ને લઈને આગળ મૂક દઉં.
લે હવે પોલીસ આવ્યા.
ઓલા નાકામ ભરાઈ ગયા.
હવે જો કસ્ટડીમાં જાય.
ચડ હાલ.
એ ભગવાન,
દાદા ચડ હાલ.
ઘેરે હોય ના કઈ ઉપાધિ નહીં હતા.
લે ના ના બોટલ લીધી,
છે
કોને ના, હું નહીં આપે.
લાડુની
મને ખબર પડી ગઈ ને.
તો ઈ કે કેવી મસ્ત બોટલ છે.
ના.
આપણે ગાડીમાં તાર પર્સમાં રાખીને આપણે જવું હોય તો નાની થમ્સઅપની બોટલ પીશો ને, ઓલી સાદે પાણીની, એની આ પ્લાસ્ટિક આ તપરવેલની
કાલ ઓલી લાવી હતી ને નાખજે કાલ.
કઈ
કાલ ઓલી નોટ ને એવી લાવી ડીમાર્ટમાંથી. ઈ ના, સ્ટીલની લાવી કાલ.
પેરોટ વાળી. ઈ તો આ કોની હતી ખબર છે?
કોની?
એ તો કાકાને ઉપર પાણી ભરવાની હોય, એમાં પાણી ગરમ થાય ને ઈ બોટલ હતી.
એમાં ગરમ પાણી
ગરમ પાણી ભાવે નહીં એવી તાંબાના પાણીનું ભાવ. તને આ ગોળાનું પાણી ભાવે છે આપણું?
ના.
જે ઈ બોટલ છે એ તાંબાની છે, આ તાંબાની છે. આ તો તપરવેલ, આમાં મસ્ત પાણી રહે.
ટપરવેલ કહેવાય.
એ ગોળા ક્યાં કર પાણી નથી ભાવતું હવે.
નવો લઈ આવો. હાલો
પપ્પાને વાટે હતા, પપ્પા આવે ને પછી ગોળો લેવા જાય, પપ્પા એમ કે આવો લીધો ને આવો લીધો ને.
તરસ જ નથી તરસ જ નથી છૂટતી.
ઈ તો હવે ફેસબુકમાં છે તો ફેસબુક વાળો.
બીજી એક બોટલ છે.
બીજી તાર જોઈ એટલી છે.
તે તો બીજી ડીમાર્ટ માંથી લીધી હતી બોટલ છે જ ને, બાના બેડમાં પડી હશે બોટલો હેતાંશની
કોઈ
ઉભા વિમાન લીધું એ બતાવો તો.
બોટલો.
વિમાન અસલ છે જો.
કી બોટલ
ઓલી ડીમાર્ટ પોપટી
તેનથી નો રમ્યો.
આ જો હેતાંશે નાખી દીધો એવો ગોલો છે ને.
કલરની ને એ બધી લઈ આવ્યા હતા.
જો હેતાંશ, તારે હારું વિમાન લેવો તો તારે બેહીને આમાં દુબઈ જવું
એ
એટલે તમે
છે?
લાડુ દઈ દેજો,
રમજો.
દુ- તારે દુબઈ જવું છે કે અમેરિકા?
એવું નથી કરવું. એટલે વિમાન છે ને લાડુ દઈ દેજો.
લાડુ ને
તો
નહીં, હેતાંશ
આધુ ને
એ આવ્યું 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 વિમાન આવ્યું.
આ બોટલ તો મને ખબર છે, લાય મારે.
એને ન રમાય ને તો પપ્પા પેક કરીને મૂકી જો.
મને ભરાવો.
સારું, આ પછી રમજો ભાઈ, મોટો થાય ને તો ઈ તો તું નાનો પડીશ.
ગાઈસ તો અત્યારે છે ને લેસન કરવા બેસી ગયો છે હેતાંશ મારી પાછળ, અને ભાભી અત્યારે મસ્ત અલગ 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 વસ્તુ બનાવે છે. અને હું થોડીક વાર ઓફિસ જઈ આવું અને પછી તમને મેનુ બતાવું, અને લાગે તો આજે રેસીપી આપી દઈશ ચટણીની. હાલો તો એક અલગ જાતની ચટણીની રેસીપી આપી દઉં.
રેસીપી આપી દઉં અને ભાખરીની નથી આપતી, ભાખરીની પછી ક્યારેક આપશું, જો કોમેન્ટ જાજી આવી જાય, ડિમાન્ડ વધી જાય તો. શું કહેતા હતા ભાભી?
ભાખરીની રેસીપી જયદીપના વિડીયા મળશે જોવા.
એવું છે? હે ના ના નહીં મળે, વાર લાગશે. આજ આજે નહીં શૂટ થાય એનું.
તમે ઓફિસે હમણાં જાઓ પછી એને હું બોલાવું.
હા તેમ કરો, ચાલો. હા ફ્રી જ છે, હું ત્યાં જાઉં તો થઈ જશે. અને હેતાંશ તો બસ હોમવર્ક કરે છે અને ચટણીની રેસીપી હું આપી દઉં, બરાબર? હું થયું હેતાંશ?
થઈ ગયું છે ઓલા.
કોની હારે થયું? કોણે બાંધ્યું?
મને કેવી ઝાપટ મારી છે, બધાને મારે છે.
કઈ શેરીના હતા એ? લેસન થઈ ગયું. હવે આવે તો મને મળાવજો. છોકરામાં આવું જ હોય એને મજા આવે. હે ભલે આવ્યા હવે વાય પડી જાય. ત્રણ ચાર પાંચ મહિના પછી પહેલી વાર રેસીપી આપવા જઈ રહ્યો છું, કેમ કે આટલા બધા દિવસથી રેસીપી આપવાનો ટાઈમ જ નાતા રહ્યો, પણ અમે તો ખાવી છે બી તો સારું સારું તે. ચાલો તો આજે રેસીપી આપું છું ચટણીની, અને આ રેસીપી સ્પેશિયલ દિલથી હું એટલે આપું છું ને એટલા એના એ લોકો માટે આપું છું કે જે લોકો વિદેશમાં રહે છે અને એને ભાખરી સાથે કે બ્રેડ સાથે કે કોઈ પણ વસ્તુ સાથે ખાવા માટે ખાસ આની જરૂર હોય, તો વિદેશી મિત્રો માટે આ રેસીપી.
તો પહેલા તો આપણે છે ને તેલ લઈ લેશું.
તેલ લઈ લેશું, બે પાવડા તેલ. સાથે તૈયારી હેની હેની કરી છે બતાવી દેવાની છે.
નહીં, આમ વિદેશના લોકો તો અહીંયાના લોકો નહીં બનાવે.
અહીંયાના તો બનાવશે તે, અહીંયાનો મોજથી બનાવશે, પણ
આ આ ચટણી તમે છે ને એક વખત ખાશો ને તો શાકની જરૂર નહીં પડે.
હા
એટલી છાશ ને ચટણી, લુખી ભાખરી લુખી ચટણી હારે ચાની જરૂર નહીં પડે, એટલી જોરદાર.
જાજી બનાવજો. હું લોંદો લઈને ખાય, લોંદો gujarati.
આપણે તો બનાવી જ છે ને, આ કેટલી વખત, ચોથી પાંચમી વખત બનાવી.
પણ કેટલી જાતની એમાં કઈ આજે બનાવતા હોય એ મને નથી ખબર પાછી.
ને આજે જો છે લીલું લસણ છે, આખું લસણ છે લીલું.
હા હા
આજે લીલું લસણ છે ને આ કટરમાં કાઢે ને ગોળ એ, પછી આદુ મરચી બધું કટરમાં કાઢેલું.
હા હા હા
આ મરચાના છે ને ઝીણા કટકા કરવાના છે, ઝીણી કટકી.
ઓકે ઓકે.
તો હવે આમાં ધીમે ધીમે આપણે બધું મિક્સ કરશું.
વાવ, સાથે સાથે આ બાજુ ધાણા છે અને પાલક છે, એનો ઉપયોગ આમાં થાય કે નહીં એ વિડીયો જોયા કરજો તો ખબર પડી જશે.
ધાણાનું થાય
ધાણાનો થશે, સરસ.
તો આપણે છે ને હિંગ લઈશું. આ છે મરચીની પેસ્ટ, સાથે સાથે આમાં મરચાં લઈશું આપણે. આ છે આદુની પેસ્ટ, એક ચમચી જેટલો આપણે આદુ લઈશું. અને આ છે ટમેટાની ગ્રેવી, આ બી કટરમાં જ કાઢેલી છે. ટમેટાની છે ને કટકી નહીં કરવાની, તો જે ચટણીનો જે ટેસ્ટ આવે ને એ ન આવે, તો પછી શાક થઈ જાય.
હા, એટલે કટકી નહીં, ડાયરેક્ટ લોચો જ બનાવી દેવાનો છે. આવો જનકલાલ આવો. સાધન સામગ્રી આવી ગઈ છે, સાથે સાથે કોણ આવ્યું છે? જયદીપભાઈ પણ આવી ગયા છે.
આ છે હળદર.
સરસ.
સ્વાદ પ્રમાણે મીઠું.
આ સ્વાદ પ્રમાણે મીઠું. આજે છે ને ભાઈ એવું નક્કી કર્યું છે કે મસાલા ભાખરી બનાવવાની છે અને એકદમ યુનિક રીતના.
હું વાત, વાહ,
તો એની રેસીપી તારે તારી ચેનલમાં શૂટ કરવાની છે.
એમ સરસ.
અને હા, અત્યારે હાલમાં ચટણી એની શૂટિંગ શરૂ છે,
ઓકે, કેટલા જણા છે?
તો
આ છે ખાંડ.
મહેમાન છે કોઈ?
આ થોડીક એવી આપણે ટેસ્ટિંગ માટે ખાંડ નાખવાની છે.
ખાંડ લેશું. મારા વાલા ભાઈને કંઈક જવાબ આપી દો ને.
જનક આવ્યો છે, મેં કીધું મહેમાન છે કોઈ.
નહીં, કાંઈ નહીં આવે છે.
તો પણ ભાખરી એ પણ મસાલા.
ભજીયા, પટ્ટી પટ્ટી, મેથીના ગોટા, મસાલા ભાખરી, સાદી ભાખરી, ચા.
ઓકે ઓકે ઓકે. ઓહો, જાજી આઈટમ.
અને મારે છે ને તમે વહેલા વહી આવ્યા, મારે ગોલ્ડ લાવવું, ગોલ્ડ શું છે?
એ તો હજી આવી જાય.
કયું મંગળસૂત્ર લઈ દીધું, હાર લઈ દીધો, વીંટી લઈ દીધા, હજી ગોલ્ડ લેવું છે.
ગોલ્ડ ઘટે ઘટે ને ઘટે, બાયુના ગોલ્ડ ઘટે છે.
ડેઈલી દસ દસ ગોલ્ડ લે, દસ દસ ડેઈલી. પાંચ સવારે ગોલ્ડ લે, પાંચ સાંજે લે. લે લઈ આવું.
અને સાથે સાથે જો મેં દહીં દહીંની પણ ચટણી બનાવી છે, આની પણ હું તમને ક્યારેક રેસીપી આપીશ.
ઉધરસ થઈ. દહીંની?
દહીં ભજીયા અને પટ્ટી હારે ખાવા છે ને, જો દહીંની દહીંની ચટણી બનાવી,
હા, આ તો બહુ સ્વીટ અને બહુ મજા આવે એવી છે. હા, પણ આ બહુ ઘટ છે,
ન ઘટે.
ભજીયા ખાવા વાળા સંખ્યા ઓછી છે.
ભજીયા થોડાક જ બનાવી હાલે.
ભજીયા ખાવા વાળા ઓછા છે, ભાખરી ખાવા વાળા જાજા.
ઈ કે
હાજર
ભાખરી હું ભજીયા
ઈ કે હે બધા ખાય જોઈ.
બધા ખા હે. હા,
ચાખશે ખરી, પણ વધારે તો બધા
અને બધા ભાખરી ખા હે.
ઈ ચાખવામાં લિમિટ ન હોય કઈ.
એટલે બે મેનુ બન્યા તા આજે. અડધા એમ કહેતા હતા કે અમારે મસાલા ભાખરી ખાવી છે ને દેશમાંથી સવારે જે પાલક ને એ બધી હું આવ્યું મેથી ની આવ્યું ને તો એના ભજીયા બનાવતા, તો અડધાને એ ખાવું હતું. એટલે બે બનશે ને બે બધા ખાશે.
અમે હમણાં લગન સીઝન બધી બહુ હતી, બધું બહારનું ખાઈ ખાઈને ધરાઈ રહ્યા હતા, એટલે સાદું ખાવાનું હતું.
છતાં પણ આવતીકાલે અમારે મેરેજમાં જવાનું છે. મારે તો કદાચ નહીં, હા મારે જવાનું છે, એટલે એવું બધાને જવાનું છે ને. તો રાદડિયા પરિવારના આંગણે ઉત્સવ આવ્યો છે તો ત્યાં જશું. પણ ચટણીની પ્રોસેસ ક્યાં પહોંચી ગઈ તમને બતાવું. જુઓ, હજી કંઈક એમાં
બધું પૂરું થઈ ગયું જનકભાઈ?
બધું ખાઈ ગયા.
કેમ શું હતું એમાં
પૂરી લાવ્યા હતા પછી
ના ના, હતી પૂરી, પાણીપુરી લાવો તો બપોરે હું
પાણી
એવું હતું?
છોકરીઓ ખાવી હતી એમ.
વાહ,
જો
મમ્મી કે કે લેતો જા ઘરે ને ખાવાનું.
તો આ થોડુંક છે ને હવે વળી ગયું છે, ચડી ગયું છે મતલબ. હવે આ છે લસણ છે, કટરમાં કાઢ્યું હતું ને, લીલું લસણ અને સૂકું લસણ મિક્સ છે,
સુગંધ બહુ સારી આવે.
હે ને?
હમ
તો ચટણી બહુ મજા આવે ખાવાની.
તો ચાખીએ પછી ટેસ્ટ આપીએ આપણો અનુભવ કેવી આપણો.
કેવું આવ્યું?
એમાં કાંઈ ન ઘટે જરા.
ઈ તો ખબર જ છે.
એકડો એકડો એકડો.
એક એકડો અત્યારે લોચામ છે, પણ ચટણી ભલે બનાવો, ચટણી બનાવો.
એકડો લોચામ છે.
તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. ઉપરથી પાછું આપણે લીલું લસણ થોડુંક આખા જેવું રાખશું.
હા, એટલે ઉપરથી એડ કરશું.
હા, અને આ છે ચિતલના ધાણા
ચિત્તલના ધાણા.
અને મરચાં, ચિતલનું લસણ,
તમે ગમે એટલી સારી ચટણી બનાવો, ધાણા ચિત્તલના એડ ન થાય એટલે આ સ્વાદ ન આવે. ચિત્તલ ગામ પાછું બહુ સારું.
અભી અભી માલુમ પડા ઇસકે ટેસ્ટ કે પીછે કા રાજ.
રાજ તમારે ચિત્તલમાં
ઓકે, તું ભાવ વધારી દે ચિત્તલના ધાણાનો.
ધાણા લેવા માટે બે વસ્તુ કરવી પડે, ચિત્તલમાં જન્મ લેવો પડે અથવા જ્ઞાની સમય બનવો પડે.
ચિત્તલના જમાઈ બનવું પડે.
બેમાંથી એક ઓપ્શન સિલેક્ટ કરો અને ઘરમાં હારે હારી ચટણી ખાઓ. શોખ સપાટ છોકરી બધી ગામની હારી જ હોય, આવું મારા બાના દાદા કહેતા.
ધાણા જીરું એડ કરી દઈશું.
ધાણા જીરું અને જોવો મસ્ત મજાની ચટણી રેડી થઈ ગઈ છે.
હા, જેવું ખાટું ખાવું હોય એ પ્રમાણમાં લીંબુ એડ કરી દઈએ.
અને ખાટું તો પાછું મને બહુ ભાવે, બહુ ભાવે ખાટી ચટણી તો. વાહ, સ્વાદ અનુસાર લીંબુ, પણ ચટણી મસ્ત બની ગઈ છે. અહીંયા લેશું એક નાનકડો બ્રેક અને બ્રેક પછી મળીશું ડાયરેક્ટ ડીશ તૈયાર થઈ જાય પછી, કેમ કે હવે ભાખરીની રેસીપીનું શૂટિંગ શરૂ થશે તો અમે એમાં ધ્યાન આપીશું અને ત્યાર પછી આપણે જમવા બેસીશું. બધા આવી જશે, કાકા આવશે, પપ્પા આવશે, પપ્પાના રિવ્યુ લેવાના બાકી છે ખાસ. એટલે ત્યાં પ્રયાગરાજમાં કેવું છે, જવાય ન જવાય, શું શું જોયું, શું ના જોયું, શું તકલીફ પડી, કેટલા રૂપિયા એક્સ્ટ્રા દીધા, કેટલો ભાવ હોવો જોઈએ, બધા સવાલોનો જવાબ એક વિડીયોમાં મળી જવાના છે. ઈ એટલે આ તો પપ્પા આવે એટલે ત્યારે મળીએ, પણ ત્યાં સુધી આપણે બસ બન્યા રહેજો. ચટણી ભરી લીધી બાઉલમાં, કાચના બાઉલમાં, સરસ સરસ.
हम स्पेशल भाखरी बना रहे हैं।
યસ, ये મહેમાન કોણ સા ગાંવ?
મારી નેસડી.
નેહડી કયું?
રાજુલા પાસે.
સાવલિયા સરનેમ.
સાવલિયા સર નેસડીમાં સાવલિયા બહુ કે.
सावलिया परिवार के साथ।
ગાઈઝ, લોટ બંધાઈ ગયો છે ભાખરીનો, સોરી બંધાઈ છે. હેતાન છે એનું આ વોલપેપર મૂકી દીધું અને ભાખરી મસ્ત બની ગઈ છે, સાથે ચટણી અને ચા દૂધ અને ભજીયા ત્યાં ગરમા ગરમ બને છે.
ભાખરી જોવામાં જ એકદમ આમ ક્રિસ્પી લાગે છે, એકદમ પતલી પતલી ભાખરી ને મસાલા ભાખરી.
બહુ મસ્ત બની છે ભાખરી.
વાહ, કેવી મજા આવે છે.
ફાઇનલી જમી લીધું અને જો ભજીયા ને પટ્ટી ને બધું બની ગયું,
ત્રણ ભાખરી, ત્રણ મસાલા ભાખરી ફિનિશ.
ફિનિશ થઈ ગઈ.
મેં એકલા આવ્યો અને આ બધા એ તો બધા કેટલી ખાધી, હજી ઉભા નથી ખાધા તો પૈસા ખાધા.
ચાલુ જ છે, જો અડધી અડધી હાલે છે.
હવારે કમળ ખીલશે. નળ ન પકડવો પડે તો કેજો તમે બધા. હાલો
આવશે નહીં.
ગાઈઝ, આ અમારી સ્ટોરી છે. જો સ્ટોરીના વ્યૂ આવે ને એ જુઓ તમે, જુઓ કેટલા ફાસ્ટ જુઓ. આ અમારું વોટ્સઅપમાં સ્ટોરીના વ્યૂ છે. બા જય યોગેશ્વર.
કોણ આવ્યું?
એક ઇસ્ત્રીના કપડા આવી ગયા, જુઓ એટલા જ આવ્યા.
આ લગ્નના છે.
આ જો આ અમારા ઈ કપડા અને ઓલા લઈ ગયા ઈ બતાવું તમને, બતાવું બતાવું બતાવું. જો જાય છે, આ લઈ જાય છે. આવજો.
અમુકનું નામ ખરાબ કરી
મેં
નામ કાંઈ નહીં, તમારું મોઢું નથી બતાવ્યું તમ તાર તમારું.
એનું નામ ધોબી છે.
આ ધોબી ધોબી.
તો ગાઈસ ફાઇનલી સમય આવી ગયો છે, પપ્પા ને કાકા ને બધા આવી ગયા છે અને હવે બધું જ પ્રયાગરાજનું ને ત્યાંની બધી જ તે વાતો જાણવાનો, ત્યાંનો અનુભવ લાઈવ, કેમ કે જઈને આવ્યા છે, અત્યારની બધો માહોલ જાણવાનો સમય આવી ગયો છે કે જવાય કે ન જવાય. આમ તો જવાય જ, તે ધર્મસ્થાન છે, તો કેવી ટ્રાફિક છે, અવ્યવસ્થા કેટલી છે, વસ્તુના ભાવ કેટલા વધ્યા છે, એ બધી વસ્તુનો ટૂંકમાં ટૂંકમાં આપશે. અને બીજું, કોઈ પણ વ્યક્તિ જાત્રામાંથી આવે તે બધા પેલા તો પગે લાગે, તો આપણે પેલા પગે લાગશું અને પછીનો કાર્યક્રમ શરૂઆત કરશું. પપ્પાની જાત્રામાંથી ભારત માતા કી જય.
ઘડી ખા પેલા પગે લાગવાનું છે પછી.
પપ્પાની જાત્રામાંથી આવ્યા, આ બીજી વાર આવ્યા.
હેતાંશે તો છે ને વાહ, પગે લાગવામાં તમે બે જ વાંહે રહી ગયા હતા, સમજ્યા?
શું થયું? એવું છે.
એવું છે.
હા, હેતાંશે બધાને પેલા હેતાંશે પગે લાગ્યું. પપ્પા ઉતા હતા, સ્કૂલે જાય ને તે પગે લાગીને જાય.
ઓકે, મારા દીકરાએ બધા કરતા પેલા આશીર્વાદ લીધા, બધાના પાપ ઝીરો ઝીરો.
બધાને પેલા મમ્મીએ લાગ્યા હશે, આપણને પેલા પપ્પા મળ્યા નતા.
પપ્પા પપ્પા
બધા કરતા વધારે પોઈન્ટ મમ્મીને મળશે તો
હા, પેલા પણ સ્કૂલે ગયા.
પપ્પા જેટલી જગ્યાએ ધર્મસ્થાને દર્શન કરીને આવ્યા છે, બરાબર? હવે પપ્પાને ખબર હોય કેમ પગે લાગે, મને બહુ એક્ઝેક્ટ આપણે પગે લાગી લેવી એટલે બધા મંદિરોનું એક જગ્યાએ આમ આવી ગયું, શું કહેવાય, અરે આપણે આશીર્વાદ.
પગે તો આશીર્વાદ લેવાના હોય. એનો જે ઓલો શું કહેવાય, અમૃત, એનો જે અમૃત હોય ને.
જય યોગેશ્વર. અમારો પ્લાન તો બહુ અલગ હતો, સ્વાગત કરવાનો ને એવો હતો, પણ થયું એવું કે
પણ પપ્પા કઈ બાપ, પપ્પા કઈ ટાણા કટાણા વગર ના આવ્યા.
એમાં એવું થયું, હું લેવા ગયો પણ હું પગે જ ન લાગ્યો.
તાણા ટકાના રાત્રે આવ્યા અને આ ખબર નહીં કેમ લેવા વહી ગયો.
એ તો એને ફોન જોવો હોય તો જોવો ને.
અમે તો ઉતાર
મને ગયો ને મને એટલે
પણ પપ્પાને છે ને શું થયું ખબર, એને ખબર છે જનકને મોટી ગાડી બહુ
એવું થયું.
હા, એટલે મેં
ગમે હાંકવી, એટલે પપ્પા એ થઈને જનકભાઈ કીધું.
એ બાને એને મૂકવા મળે ગાડી હાંકવાની.
મને તો તમે ઉતરતા ને ખાલી એને એમ કીધું ને કે જનકભાઈ ને મેં કીધું, એટલે મને તરત લાઈટ થઈ ગઈ કે જનકભાઈ ગાડી હાંકવી બહુ ગમે, એટલે જનકભાઈ ફોન કર્યો.
આમ તો ફેમિલી ભેગું છે એક ઇમ્પોર્ટન્ટ ડિસિઝન લેવા માટે, પણ પહેલા આપણે ત્યાંની લાઈવ અપડેટ લઈ લઈએ. પપ્પા, તો સ્ટાર્ટિંગમાં પહેલા ક્યાં ગયા હતા અને કેટલા દિવસનું હતું?
હવે આઠ દિવસનું હતું અને આખે આખા આઠ દિવસ વહી ગયા. અને પેલા અહીંથી બસ ઉપડી એટલે પેલા ઉજ્જૈન ગયા, સવારે પહોંચી ગયા, રાત્રે ઉપડ્યા તો આઠ વાગે, સવારે સાત વાગે ઉજ્જૈન.
હાલો તો ડિસ્કસ આઈ કરીએ, વિડીયો ઉતાર લેવું.
એને આખો દિવસ રોકાણ
હાલો આવો અહીં ભાઈ આવો.
ઈ કઈ ઉતાર
અને સાંજે કોરા, સાંજ તો હાવ નથી થઈ પણ પાંચેક વાગ્યા પછી નથી નીકળી ગયા.
મોડું થાય ને કેટલા વાગ્યા
ત્યાંથી ચિત્રકૂટ ગયા.
હા.
ચિત્રકૂટ અમે ચોવીસ કલાક રોકાણા.
એ વિયો જાય મમ્મી, એનું કામ છે.
હા,
પછી ચિત્રકૂટમાં તો ખ્યાલ છે ને કે
એન
બધા કરતા જાજુ રામ શ્રી ચિત્રકૂટમાં રોકાણા, અગિયાર વર્ષ અને માથે અગિયાર દિવસ.
સૌથી વધુ.
મેં ધોરણ બાકી છે રાજનું જયદીપનું બેનું છે.
ચિત્રકૂટમાં અનસોયાનો આશ્રમ છે. કાંઈ નહીં, ચિત્રકૂટથી પછી અમે પ્રયાગરાજ ગયા અને જેટલો ડર હતો ને, બીવડાવતા હતા આમ થાય ટ્રાફિક થાય ને, એવું કાંઈ નહોતું. અમે ગયા એટલે પંદર કિલોમીટર સત્તર કિલોમીટર દૂર હતી બસ, એનેથી રિક્ષા બાંધી, એમાંય સો રૂપિયા જ લીધા સત્તર કિલોમીટરના, એટલે એકદમ માપે જ કહેવાય.
હા,
સીધા નદીના કિનારે નેથી પુલ ઉતરી અને ઓલા કાંઠે વહી ગયા. પછી બધા અખેડા બધા અલગ અલગ અખાડા હતા બધા, અને એ ફર્યા, થોડી ઘણી વસ્તુ ખરીદી, પછી સ્નાન કર્યું.
અખાડા.
જ્યાં ત્રિવેણી સંગમ હતી એ આ બાજુથી નદી આવતી હતી યમુના નદી, ને આ બાજુ આમ ભાળવી એમ જ નદીઓના પાણી આવતા હતા.
પણ ત્યાં બોટમાં જવું પડતું હશે ને કે
નહીં, બોટમાં છે ને બંધ કરી દીધી, બહુ બધા ટ્રાફિક થાય ને એટલે બોટ વાળાને ધંધો ટૂંકમાં બંધ કરી દીધો.
એવું થયું હતું?
બોટ કોઈને હાંકવા જ નથી.
તો તો જે મેન ત્રિવેણી સંગમ ત્યાં તો સ્નાન ન થાય ને એમ?
નહીં, ન્યા જ છું, પણ બે છેડા હોય કે નહીં, મને આ નદી અહીંયા આવી, આ નદી અહીંયા આવી, તો અહીંયા જવું હોય તો બોટથી જવાય, અને બાકી ઈ જ પાણી અહીંયા ભેગું થાય સીધું હામું, તો અમે અહીંયા ના આયા, ઓલો અહીંયા ના, ઓલો અહીંયા.
હા. હમ. ત્યાં ટ્રાફિક બહુ થતું હશે ને સ્નાન કરવામાં તો?
નહીં, બધે ટ્રાફિક તો પણ બહુ મોટું રહ્યું ને, આમ ચાર પાંચ કિલોમીટર સુધી લાંબુ હોય એટલે એમાં તો ગમે એટલું માણસ આવી જાય. એટલે એમ હાવ ગળદી નહીં, હાવ ઓલું નહીં, શાંતિથી નવાણું. એટલે સ્નાન કરીને પછી વળતા હાલવું પડ્યું હતું. વળતા થોડુંક ટ્રાફિક થયું એટલે રિક્ષા જે હાવ નદી હતી ને એની જગ્યાએ પાંચ કિલોમીટર આગી રિક્ષા વહી ગઈ, આવા જ નહોતી. એટલે પાંચ કિલોમીટર સુધી હાલી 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 સિટીમાં પછી રિક્ષા આવી.
પછી આ ઓલું ત્રિવેણી સંગમ નું કઈ પ્રસાદી માટે પાણી બાણી લેવા છો કે?
આ તે એક બાટલો ભરતા આવ્યો છો, પીવાય એવું તો નથી કારણ કે બધા નાતા, પણ સ્નાન કરાય એમથી.
સરસ, હાલો તો પીવાનું નહીં, પણ આપણે છે ને એને આપણે ઉપરના ટાંકામાં નાખી દેવું.
હા, એટલે બધાને.
એમ કરશું એટલે બધાને સ્નાન થઈ જાય, પ્રસાદી સ્વરૂપે થઈ જાય એમ.
હા, તે એવું કરશું. સરસ આઈડિયા.
અને પછી
પણ એ બીજા હાટું લાવ્યા છે એટલે.
એવું છે, ભલે ને અડધો ગ્લાસ નાખશું આપણે, અડધો એને આપશું.
હા,
આ તો બે ને દેવાય ને, તો એક ભાઈ મગાવ્યું હતું, પછી લાવ્યો.
ના ના, કઈ વાંધો નહીં.
પછી ત્યાંથી અમે કાશી વિશ્વનાથ જે છે ને ત્યાં ગયા, ત્યાં ચોવીસ કલાક રોકાણા. અને પછી અને પછી અયોધ્યા ગયા.
અને અયોધ્યા? ઓકે.
અને અયોધ્યા કાંઈ એટલે બીક હસોડી નથી, હસોડું ટ્રાફિક નહોતું, ખાલી પોણો કલાકની અંદર દર્શન થઈ ગયા હતા.
એ ટ્રાફિક જે વચ્ચેના દિવસ હતા ને બે પાંચ દિવસ, એમાં જ ટ્રાફિક થયું હતું, બાકી બધું જનરલ રેગ્યુલર જ હતું, કાંઈ એમ એટલું બધું અવ્યવસ્થા નહોતી.
અને અદ્ભુત વ્યવસ્થા, અદ્ભુત એટલે આપણને એમ થાય આવું અશક્ય છે એટલી વ્યવસ્થા. પોલીસ તો એટલું બધું સપોર્ટ આપે, બધા નકરા પૂછપૂછ કરે તો વ્યવસ્થિત જવાબ આપે કે આ રસ્તો આમ જાય આમ જાય, બધું અજાણ્યું હોય.
હા હા,
પોલીસ સિવાય પૂછવું કોને ત્યાં?
દાદા તો સુરત ગુજરાતથી જ હશે ને કે એવું કઈ ઘણા
નહીં, બધા અલગ અલગ રાજ્યના નકરા હતા.
સુરતના ઘણા હશે ને?
સુરતના તો ઠીક, ગુજરાતના હોય પણ પબ્લિક આ ગુજરાત કરતા બીજું બધું બહુ હતું ને, બધા રાજ્યના હતા નકરા હિન્દી અલગ અલગ ભાષાઓ બોલતા હોય,
એવું હતું.
બોલતા હોય.
બહુ લોકો હતા અલગ અલગ. ગુજરાતનું તો
અને કોઈ સબસ્ક્રાઈબર મળ્યું હતું?
નહીં, ત્યાં ન મળે નકરા હિન્દી વાળા તો કામ
હા,
આજ
હિન્દી
એટલે ત્યાં
મળ્યા, આજ મળ્યા એમ લગ્નમાં ગયા ત્યાં.
હોય એટલે એનો
ત્યાં હતા.
તો હિન્દીમાં બ્લોગ બનાવવાનું ચાલુ કરતો થાય.
ઈ તો તે કામ લીધું છે હાથમાં. ચાલો તે હવે
અને અયોધ્યાથી પછી બસ ઉપડી, પિસ્તાલીસ કલાક ક્યાંય કોઈ ગયા, બીજે ક્યાંય ઓલું નથી કર્યું, કોઈ સ્થળ નથી લીધું, ખાલી હાકી પછી જમ્યા, નાસ્તો કર્યો, પછી પાછી હાકી, પછી ઓલો ડ્રાઈવર કેવો લોટકો, પિસ્તાલીસ કલાક ગાડી હાકી, વચ્ચે એકાદ બે કલાક ઊભા રહે.
એમ ન માઈકી. હા,
ટૂંકમાં એક સ્થળ કપાણા નથી, બધાના દર્શન થઈ ગયા વ્યવસ્થિત એમ ને?
હા, બધા થઈ ગયા, બધાના વ્યવસ્થિત દર્શન.
સરસ, હાલો આ આમ સફળ કહેવાય. આમ દસ માંથી કેટલા આપીએ કઈ આપણે? આ ઓલા શું કહેવાય જે ટૂર કરાવતા હતા એ લોકોને?
રેટિંગ.
હા,
અને એ જેણે ટૂર કરાવી ને એ ત્રી એ ડ્રાઈવર જે હતો ને એણે એમ કીધું કે આવા ટૂર કરાવવા વાળા મારા ત્રીસ વર્ષ થયા, આવી રીતે આવું સારું જમાડ્યું નથી કોઈ ને એટલી.
ડ્રાઈવરે ખુદ એવું કીધું,
હા, ડ્રાઈવરે એવું કીધું, કારણ કે ડ્રાઈવર તો બધા એના ટૂરમાં જતો હોય.
ફરતા હોય એટલે.
તો આ જે ઓર્ગેનાઇઝર હતા ને એણે એટલું સારું જમાડ્યું એટલે અમે તો એમ જ માને અમારા ઘરે પ્રસંગ હોય ને કેમ રસોઈ એવું બધી જાતની મીઠાઈઓ અલગ અલગ અલગ, એકનો એક ક્યારેય નહીં. અને ડ્રાઈવર એમ કીધું બધા બે જ વખત જમાડે, સવારે ને સાંજે.
હમ.
આ તો ત્રણે ત્રણ વખત, સવારનો નાસ્તો, પાછું બપોરે જમવાનું, પાછું સાંજે.
સાંજનું અલગ હોય.
એટલે હું દસ માંથી દસે દસ.
એટલે આમ દસ માંથી કેટલા આપીએ કઈ?
આ બધા ખુશ થઈ ગયા કે આવા ઓર્ગેનાઇઝર કોઈને મળે જ નહીં.
અરે વાહ, આવો આવો હકીકત,
હવે તમે ન ગયા હો.
મજા આવી ગઈ.
આવું હકીકત દસ માંથી દસ એટલે બહુ મોટી વાત કહેવાય હો. કેમ કે આ એકાદું સ્થળ કે એકાદો એવો સમય હોય જ ઈ કેવડાવે આપણને કે હરખું વ્યવસ્થિત આપણે જેમ કેવી ને એમ કરે નહીં, કા ડ્રાઈવર હેરાન કરે, કા હોટલ વાળા હેરાન કરે, કા જમવાનું કઈ હેરાન થાય, પણ સારું કહેવાય દસ માંથી દસ.
એવું સારું જો બહુ એટલે બહુ વ્યવસ્થા કરાવી હતી. જાતા વેત જ આમ જો બસમાં બેઠા એટલે સીધા બધાને એક એક પાણીની બાટલી આપી દીધી.
હા,
એટલા બાટલા લીધા હતા. પછી થોડીક વાર થઈ એટલે બધાને અઢીસો અઢીસો ગ્રામ ઓલું એક એક બે વચ્ચે અઢીસો ગ્રામ મસ્ત મોહનથાળ હતો, ફૂલ ટોપ હારા મારું. બધાને બોક્સ આપ્યા મોહનથાળના. પછી બધાને ઓલા બેલ્ટ આપ્યા કે ભાઈ તમે અટવાઓ જ નહીં, એમાં બધા બસનું નામ હોય,
કાર્ડ વિઝિટ ઓલા કાર્ડ, હા I card.
નામ હોય.
I card આપ્યા બધાને. એટલે ગમે વ્યક્તિ છૂટો પડ્યો ને તો ગમે વ્યક્તિ એના I card ઉપર બીજી વ્યક્તિ એને ગોતી
હા.
ગોતી ઓકે ઓકે સરસ.
એવી રીતે.
એના સાથે તે એક વસ્તુની બહુ બધી ચર્ચા થયેલી અને એ ચર્ચા એટલે કે ભાભીના લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ છે, તો એને ખુલાસો મેં કરી દીધો હતો. તો ઈ બ્લોગ જોવે ને તો બાજુમાં હું સજેસ્ટ કરું છું, જોતા આવજો, એક ક્લિક કરી લેજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.